નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા પોતાના એસ્ટ્રો ચેતન પંડ્યા ચેનલ પર. હું છું ચેતન પંડ્યા અને આજે આપણે વાત કરીશું મિથુન રાશિના ભાઈ બહેનો માટે નવેમ્બર 2025ના રાશિફળ વિશે. આ મહિનો કેવો રહેવાનો છે એની 100% સાચી ભવિષ્યવાણી હું તમને આજે કહેવાનો છું, જે વેદ, પુરાણ અને જ્યોતિષ શાસ્ત્રોના આધારિત છે. જેમ કે બૃહદ સંહિતા અને ફલ દીપિકા પર આધારિત આ ભવિષ્યવાણી આજે હું તમને જણાવવાનો છું. અમે અહીં કોઈ કાલ્પનિક વાતો નહીં કરીએ, બસ પૌરાણિક જ્ઞાન અને ગ્રહોના વૈજ્ઞાનિક ગોચર પર આધારિત હું માર્ગદર્શન તમને આપવાનો છું. જો તમે મિથુન રાશિના છો અથવા તમારા પરિવારમાં કોઈ મિથુન રાશિવાળું હોય તો આ વિડીયો તમારા માટે ખાસ છે. ચાલો શરૂ કરીએ પોઈન્ટ બાય પોઈન્ટ. પ્રથમ પોઈન્ટ જે છે મિત્રો, એ આવતા મહિનાનું મહત્વ અને ગ્રહ ગોચર શું થવાના છે, તમારી રાશિમાં ગ્રહોની શું ચાલ રહેવાની છે એના વિશે હું તમને વાત કરું. એ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો સૌથી પહેલાં ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરી આવા વિડીયો તમને સમય સમય પર મળતા રહે. નવેમ્બર 2025 મિથુન રાશિ માટે એક એવો મહિનો છે જેમાં સંચાર, સર્જનાત્મકતા અને નવી તકોનું મિશ્રણ જોવા મળશે. વૈદિક જ્યોતિષ અનુસાર મિથુન રાશિનો સ્વામી સ્વયં બુધ છે અને આ બુધ મહિને બુધ નવેમ્બર 9 અને 29 નવેમ્બર સુધી, એટલે 9થી લઈને 29 નવેમ્બર સુધી વક્રી રહેવાના છે. આવતા મહિને પહેલાં ધનુરાશિમાં અને પછી વૃશ્ચિકમાં જશે. આ ગોચર તમારા છઠ્ઠા ભાવમાં સ્વાસ્થ્ય અને સેવાનો જે ભાવ છે તમારી કુંડળીમાં અને સાતમો ભાવ જે ભાગીદારી અને લગ્નનું હાઉસ છે તમારું કુંડળીનું, એને અસર કરશે. આથી વાતચીત અને વ્યવસાયિક કરારોમાં થોડી સાવધાની રાખવાની, કોઈ એગ્રીમેન્ટ હોય કે કોઈ સાથે વાતચીત કરતી વખતે થોડું સાચવવું. 4 નવેમ્બરે મંગળ ધનુરાશિમાં પ્રવેશ કરશે, જે તમારા સાતમા ભાવમાં હશે. આથી ભાગીદારી અને લગ્ન જીવનમાં ઉર્જા વધશે, પરંતુ મંગળની આક્રમકતા એના કારણે વાદ વિવાદ થઈ શકે છે, તો વાદ વિવાદમાં પડવું નહીં. 5 નવેમ્બરે વૃષભમાં પૂર્ણિમા તમારા 12મા ભાવમાં, એટલે કે તમારી કુંડળીનું ખર્ચ અને આધ્યાત્મિકતાનો જે ભાવ છે એને પ્રકાશિત કરશે, જે વિદેશી મુસાફરી અથવા આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં રુચિ વધારવાનું કામ કરશે. 7 નવેમ્બરે યુરેનસ વક્રી અવસ્થામાં વૃષભમાં પાછો આવશે, જે તમારા 12મા ભાવમાં અચાનક ફેરફારો લાવશે, જેમ કે ખર્ચમાં વધારો અથવા તો નવી આધ્યાત્મિક લેવલે જાગૃતિમાં પણ વધારો કરી શકે છે.
11 નવેમ્બરે ગુરુ વક્રી કર્ક રાશિમાં રહેવાના છે, જે તમારા બીજા ભાવ એટલે કે ધન અને વાણીનો જે ભાવ છે એને મજબૂત કરશે, જેથી આર્થિક સ્થિરતા અને વાણીમાં મધુરતા આવશે. 20 નવેમ્બરે વૃશ્ચિકમાં અમાવસ્યા તમારા છઠ્ઠા ભાવમાં હશે, જે સ્વાસ્થ્ય અને કામકાજમાં નવી શરૂઆત લાવશે. 22 નવેમ્બરે સૂર્ય ધનુમાં પ્રવેશ કરશે, જે તમારા સાતમા ભાવને શક્તિ આપશે, જે લગ્નનું હાઉસ છે એને, જેથી ભાગીદારીમાં સફળતા મળશે. તમે પાર્ટનરશીપના બિઝનેસમાં હો તો સફળતા મળવાના ચાન્સીસ આવતા મહિને આ ગોચરના કારણે સૂર્યના બનવા જઈ રહ્યા છે. વેદોમાં કહેવાયું છે કે બુધનું બળ મિથુન રાશિને બુદ્ધિ અને સંચારની શક્તિ આપે છે, એટલે કે કમ્યુનિકેશનની શક્તિ આપે છે. આ મહિને તમારે તમારી બુદ્ધિને સમજદારીથી ઉપયોગ કરવાનો છે મિત્રો, અને નવા ફેરફારોને સ્વીકારવા માટે તૈયાર રહેવાનું છે. પરિવર્તન સમાજનો નિયમ છે, આપણે સૂત્ર સાંભળ્યું છે. એ જ રીતે આવો આખો મહિનો તમારે રેડી રહેવાનું છે અપડેટ થવા માટે. બીજો પોઈન્ટ, સ્વાસ્થ્ય અને શિક્ષાની વાત કરી લઈએ. મિથુન રાશિવાળા મિત્રો, નવેમ્બરમાં તમારું સ્વાસ્થ્ય સામાન્ય રીતે સારું રહેવાનું છે, પરંતુ વક્રી બુધના કારણે મહિનામાં મધ્યમમાં નાની મોટી સમસ્યાઓ જેમ કે ગળાનો દુખાવો છે, શ્વાસની તકલીફ છે અથવા નર્વસનેસ થઈ શકે છે. પુરાણોમાં કહેવાયું છે કે મિથુન રાશિ વાયુ તત્વની રાશિ છે, તેથી નિયમિત શ્વાસના વ્યાયામ અને યોગ કરવા જોઈએ, જેનાથી બુધને શુભ કરતા આપણે આગળ વધારી શકીએ અને આપણા શરીર માટે આ બુધ ફાયદાકારક રહે, દરેક જગ્યાએ આપણને શુભ ફળ આપી શકે. એના માટે વ્યાયામ, હળવો વ્યાયામ કરવો જરૂરી છે. ખાસ મેડિટેશન પણ 10 મિનિટ સવારમાં કરી લેવું જોઈએ મિત્રો. ખોરાકમાં હળવું અને પૌષ્ટિક આહાર લેવાનો છે. ખાસ તીખો તળેલો આહાર હોય તો એનાથી થોડું દૂર રહેવું, બર્ગર પીઝાથી પણ આવતા મહિના માટે. શિક્ષા વિશે વાત કરીએ તો આ મહિનો વિદ્યાર્થીઓ માટે મધ્યમ રહેશે. ગુરુનું વક્રી ગોચર બીજા ભાવમાં હોવાથી અભ્યાસમાં ધ્યાન અને બુદ્ધિ વધારશે. ખાસ કરીને ભાષા, સાહિત્ય અને સંચાર સંબંધિત વિષયોમાં ખાસ લાભ થવાનો છે, પરંતુ વક્રી બુધ 9થી 29 નવેમ્બર વચ્ચે અભ્યાસમાં વિલંબ અથવા ગેરસમજ લાવી શકે છે. વૈદિક જ્યોતિષ અનુસાર બુધનું બળ મિથુન રાશિના વિદ્યાર્થીઓને ઝડપી શીખવાની ક્ષમતા આપે છે. બુધવારે લીલા વસ્ત્ર પહેરો અને ગણેશજીની પૂજા કરવી, જેનાથી બુધનું વિશેષ ફળ, શુભ ફળ પ્રાપ્ત થાય. જો તમે ઉચ્ચ શિક્ષા માટે અરજી કરી રહ્યા છો અથવા તો એપ્લિકેશન ઓનલાઈન પણ કરી રહ્યા છો, તો મહિનાના અંત સુધીમાં સારા સમાચાર મળી શકે છે તમને, ખાસ વિદ્યાર્થીઓ માટે છે. ત્રીજો પોઈન્ટ, વ્યવસાય અને પૈસા, આ બંનેમાં લાભ શું થવાનો છે? મિથુન રાશિવાળા મિત્રો, વ્યવસાય અને આર્થિક બાબતોમાં આ મહિનો મિશ્રિત રહેવાનો છે, 50-50. ગુરુ વક્રી કર્કમાં તમારા બીજા ભાવમાં હોવાથી આર્થિક સ્થિરતા તો આવશે, જે અપ્સ એન્ડ ડાઉન હતા એમાં સ્થિરતા આવશે થોડી. વાણી આધારિત જેને વ્યવસાયો છે, જેમ કે શિક્ષણ, મીડિયા જગતથી જોડાયેલા હોય, માર્કેટિંગ, સેલ્સમાં જે છે એ લોકોને લાભ થવાનો છે આવતા મહિને. પુરાણોમાં કહેવાયું છે કે મિથુન રાશિ બુદ્ધની રાશિ છે, એટલે કે બુદ્ધિની રાશિ, અને આ મહિને તમારી બુદ્ધિ તમને નવી તકો આપવાની છે. પરંતુ વક્રી બુધને કારણે 9થી 29 નવેમ્બર વચ્ચે થોડા વ્યવહારો કરો એમાં વિલંબ થઈ શકે છે. તેથી કરારો અને દસ્તાવેજો બે વાર તપાસવાના છે અને પછી આગળ વધવાનું છે. એગ્રીમેન્ટવાળી વસ્તુઓ જ્યાં છે ત્યાંની વાત કરી રહ્યો છું. મંગળનું ધનુમાં ગોચર તમારા સાતમા ભાવમાં હોવાથી વ્યવસાયિક ભાગીદારી, પાર્ટનરશિપમાં ઉર્જા અને નવા પ્રોજેક્ટની શરૂઆત થશે, પરંતુ ઝઘડાઓ ટાળવાની જરૂર છે. 22 નવેમ્બર પછી સૂર્યના ધનુમાં પ્રવેશથી ભાગીદારીમાં સફળતા મળવાની ચાલુ થઈ જશે. આર્થિક રીતે મહિનાની શરૂઆતમાં રોકાણ કરવું ખૂબ જ સારું છે. મીડિયમ કે આખરીમાં રોકાણ નહીં કરવાનું મહિનાના, પરંતુ શરૂઆતમાં. પરંતુ 12મા ભાવમાં પૂર્ણિમા હોવાથી થોડો ખર્ચ જે વધવાનો છે એના ઉપર નિયંત્રણ રાખવું જરૂરી છે. વેદ અનુસાર ધનલાભ માટે બુધવારે ગણેશજીની પૂજા કરી શકો છો તમે, ગણપતિની પૂજા કરો. કુલ મળીને વ્યવસાયમાં પ્રગતિ થશે, પરંતુ ધીરજ રાખો. ચોથો પોઈન્ટ જે છે, પરિવાર અને લગ્ન વિશે હું તમને વાત કરીશ. મિથુન રાશિવાળા મિત્રો, પરિવાર અને લગ્ન જીવનમાં આ મહિનો સામાન્ય રહેશે, નહીં સારો કે નહીં ખરાબ, મીડિયમ રહેશે. મંગળ ધનુમાં સાતમા ભાવમાં હોવાથી, એટલે કે લગ્નના ભાવમાં હોવાથી લગ્ન અને ભાગીદારી એની અંદર ઉર્જા વધશે, પરંતુ વાદ વિવાદ થવાની સંભાવના છે. વાદ વિવાદ ટાળવો. પુરાણોમાં કહેવાયું છે કે મિથુન રાશિના લોકો વાતચીતમાં નિપુણ હોય છે, તેથી પ્રેમથી વાત કરો. 20 નવેમ્બરની અમાવસ્યા છઠ્ઠા ભાવમાં છે, જે પરિવારમાં સ્વાસ્થ્ય સંબંધિત ચિંતાઓ લાવી શકે છે. પરિવારમાં કોઈનું સ્વાસ્થ્ય બગડી શકે છે, પરંતુ તેને સકારાત્મકતાથી હલ કરવાનો છે, નહીં કે નકારાત્મકતાથી લેવાનું. તો પરિવારમાં પણ સ્વાસ્થ્યને રિલેટેડ કોઈ નાની મોટી મુશ્કેલીઓ આવતી હોય તો એનો હલ નીકળી શકે છે. ગુરુ વક્રી બીજા ભાવમાં હોવાથી પરિવારમાં આર્થિક સ્થિરતા અને વાણીમાં મધુરતા રહેશે. જો તમે અવિવાહિત હો અથવા તો અનમેરિડ હો તો 22 નવેમ્બર પછી જે સૂર્ય મહારાજ જે છે એ ધનુમાં પ્રવેશશે અને લગ્નની વાત આગળ વધી શકે. જો લગ્નની વાત લાંબા ટાઈમથી ચાલતી હતી અને બ્રેક હતો તો 22 નવેમ્બર પછી એ આગળ વધી શકે છે. વૈદિક જ્યોતિષ અનુસાર બુધનું બળ સંબંધોમાં સ્પષ્ટતા આપે છે, તેથી ખુલ્લા મનથી વાતચીત કરવાની. કુલ મળીને પરિવારમાં શાંતિ અને લગ્નમાં સ્થિરતા રહેવાની છે, પરંતુ થોડી ઉતાવળ નહીં, ધીરજથી કામ લેવાનું છે, કેલ્ક્યુલેશનથી કામ લેવાનું છે.
છઠ્ઠો પોઈન્ટ કહી દઉં તમને, જે ખૂબ જ જરૂરી છે, જે ક્યારના તમે રાહ જોઈ રહ્યા હતા. ઉપાયો એટલે કે મંત્રો, રેમેડીઝ, ઉપવાસ શું કરી શકો, લકી તારીખ, લકી દિવસ અને લકી કલર. પેન અને નોટ લઈને તૈયાર થઈ જાઓ મિત્રો. હવે વાત કરીએ પુરાણિક ઉપાયોની, જે વેદ અને પુરાણો ઉપર આધારિત છે. આ ઉપાયો તમારા ગ્રહોનું બળ વધારશે અને પડકારોને દૂર પણ કરશે. મિથુન રાશિ માટે બુધનું મંત્ર જે છે એનો તમે ઉપયોગ કરી શકો છો શુભ ફળની પ્રાપ્તિ માટે. ઓમ બુમ બુધાય નમઃ, ઓમ બુમ બુધાય નમઃ. અને દરરોજ 108 વાર જપ કરવાનો છે, ખાસ કરીને બુધવારે. અને ગણેશ ચાલીસાનો પાઠ બુધવારે ખાસ કરવાનો, કારણ કે ગણેશજી બુધના અધિપતિ છે. રેમેડીની વાત કરું તો બુધના દોષ માટે લીલા ચંદનનું તિલક લગાવો અને મંદિરમાં લીલા ફૂલ અર્પણ કરો. સ્વાસ્થ્ય માટે લીલા શાકભાજી ખાઓ અને તણાવ ઓછો કરવા માટે મેડિટેશન કરો. ધનલાભ માટે બુધવારે ગણેશજીને લાડવાનો ભોગ લગાવી શકો છો અને ગરીબોને લીલા મગનું દાન કરી શકો છો અને ગાયોને લીલું ઘાસ ખવડાવી શકો છો, જે બુધને શાંત કરશે અને શુભ પ્રભાવમાં વધારો કરશે. ઉપવાસ, બુધવારે ઉપવાસ રાખી શકો છો જો કરી શકતા હો તો, ફળાહાર કરીને એક ટાઈમ. અને સાંજે ગણેશજીની પૂજા પણ બુધવારે ઉપવાસ રાખો તો કરવાની છે અને એમનેમ પણ તમે બુધવારે કરી શકો છો. ગુરુ માટે ગુરુવારે પણ ઉપવાસ કરી શકો છો. તો બુધ અને ગુરુ બંને સારા ગ્રહો જો તમને શુભ ફળ આળવા લાગે તો પછી તમારો નવેમ્બર બલ્લે બલ્લે. લકી ડેટ, ડે અને કલર હું કહેવા જઈ રહ્યો છું, લખી લેજો. લકી તારીખ 3જી, 7મી, 12મી, 21 અને 27 નવેમ્બર છે. લકી ડે જે છે બુધવાર અને ગુરુવારે કામ કરવાના. લકી કલર છે લીલો, આછો પીળો અને નીલો, એટલે કે વાદળીનો એક આકાશ ટાઈપનો એક શેડ આવે એ. આ કલર વસ્ત્રોમાં પણ પહેરી શકો અને ઘરની સજાવટમાં પણ વાપરી શકો છો, જેથી બુધનું બળ વધશે, એના શુભ પ્રભાવ વધશે. આ ઉપાયો કરવાથી તમારું જીવન સુખમય થશે. જેમ કે ગણેશજીએ બુધની કૃપાથી બુદ્ધિ અને સફળતા આપી, એ રીતે જ તમારા જીવનમાં પણ શુભ અને બુદ્ધિ બંને પ્રાપ્ત થશે. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ અત્યારે જ કરી લો. મિત્રો, જો તમને આ ભવિષ્યવાણી અને ઉપાયો ગમ્યા હોય તો Astro Chetan Pandya channel bell icon દબાવી અને નોટિફિકેશન માટે પણ તમે તૈયાર થઈ જાઓ, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. કોમેન્ટમાં તમારી રાશિ અને પ્રશ્નો કોઈ હોય તો પણ પૂછી શકો છો, અમે જવાબ આપીશું. ચેનલને લાઇક કરો, શેર કરો, જેથી વધુને વધુ લોકો આ ભવિષ્યનો, આ રાશિ ભવિષ્યનો ફાયદો લઈ શકે. આજ માટે આટલું જ. ફરી મળીશું સારા વિષય સાથે. ત્યાં સુધી ધન્યવાદ. જય શ્રી રામ.